શ્રી ગણેશાય નમઃ. ભક્તો, શિવ મહાપુરાણનું કોટી રુદ્ર સંહિતાનો અધ્યાય પાંચમો, જેમાં નંદિકેશ્વર મહાત્મય, જે બ્રાહ્મણનું મરણ થયું હતું તેનું વર્ણન આ વિડીયોમાં સાંભળવાનું છે. અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ થાય છે તેમજ શિવગતિની પણ પ્રાપ્તિ થાય છે. માટે નિત્ય આવી જ રીતે શિવ મહાપુરાણનું શ્રવણ કરો. સૂતજી બોલ્યા, કાલજર નામના દિવ્ય પર્વત ઉપર મહાકાલેશ્વર નીલકંઠ લિંગ સ્વરૂપે સદા રહ્યા છે. તે સર્વકાળે ભક્તોને આનંદ આપનારા છે. તેમનો મહિમા દિવ્ય હોય શ્રુતિઓ તથા સ્મૃતિઓમાં વર્ણવ્યો છે. ત્યાં તેમના નામે તીર્થ છે. તેમાં સ્નાન કરવાથી પાપોનો નાશ કરે છે. હે ઉત્તમ વ્રતવાળા મુનિઓ, નર્મદા નદીના તીરે જે શિવલિંગો છે તે આ લોકમાં સર્વ સુખ કરનાર છે અને તેમની સંખ્યા જ નથી. એ નર્મદા રુદ્ર સ્વરૂપ છે, દર્શનથી પાપ હરનાર છે અને એ નદીમાં કેટલાક જે પથ્થરો છે તેઓ પણ શિવ સ્વરૂપ છે. તો પણ હે મુનીશ્વર, બીજા જે મુખ્ય શિવલિંગો ભોગ તથા મોક્ષ આપનાર છે તેઓને હું તમને કહું છું. અર્તેશ્વર એવા સુંદર નામવાળું શિવલિંગ પાપ હરનાર છે તેમજ પરમેશ્વર તરીકે પ્રખ્યાત થયેલું છે. સંહેશ્વર નામે પણ શિવલિંગ કહેવાય છે. એ નર્મદા તીરે શર્મેશ્વર, કુમારેશ્વર, પુંડેકેશ્વર તથા મંડેશ્વર પ્રખ્યાત છે. વળી એ નર્મદા તટે ત્રિનેશ્વર નામે શિવલિંગ દર્શનનું પાપ હરનાર છે અને ધૃણેશ્વર પણ પાપનો નાશ કરનાર છે. તેમજ શુક્લેશ્વર પ્રખ્યાત છે. કુંભેશ્વર પણ પ્રખ્યાત છે. કુબેરેશ્વર તથા સોમેશ્વર પણ મનાય છે. નીલકંઠ તથા મંગલેશ્વર મંગલોનું મહાન સ્થાન છે અને મહાકપિલેશ્વર દેવોને હનુમાય સ્થપાય છે. તે પછી નંદિકેશ્વર દેવ કરોડો હત્યાઓને દૂર કરનાર છે. તે સર્વ ઈચ્છિત પદાર્થો આપનાર તથા મોક્ષ દેનાર પણ કહેવાય છે. જે મનુષ્ય નંદિકેશ્વરનું કાયમ પરમ હર્ષથી પૂજન કરે તેને સર્વ સિદ્ધિ પ્રાપ્ત થાય છે એ નક્કી છે. હે ઉત્તમ મુનિઓ, ત્યાં નર્મદાના કિનારે જે સ્નાન કરે તેને સર્વ કામનાઓ સિદ્ધ થાય છે અને સર્વ પાપો નાશ પામે છે. ઋષિઓ બોલ્યા, હે મહાબુદ્ધિમાન, તેમનું એવું મહાત્મય કઈ રીતે છે? કૃપા કરીને તમે નંદિકેશ્વરનું મહાત્મય તમે અમને કહો. ત્યારે સૂતજી બોલ્યા, હે શૌનકાદિ મુનિઓ, તમે બરાબર પૂછ્યું છે. મેં જે પ્રમાણે સાંભળ્યું છે તે પ્રમાણે હું તમને કહું છું. તમે બધા આદરથી સાંભળો. પૂર્વે યુધિષ્ઠિર મહર્ષિ વ્યાસને આમ પૂછ્યું હતું ત્યારે તેમણે જે પ્રમાણે કહ્યું હતું તે પ્રમાણે હું તમારા ઉપર સ્નેહથી કહું છું. નર્મદા પશ્ચિમ કિનારે કાણકીટી નામની નગરી છે. તે સુંદર શોભાવાળા હોય, ચારે વર્ણોથી ભસચક્ર શોભે છે. ત્યાં ઉચ્ચ કુળમાં જન્મેલો કોઈ શ્રેષ્ઠ બ્રાહ્મણ રહેતો હતો. તે પોતાની પત્નીને બે પુત્ર સોંપી કોઈ વેળા કાશી ગયો. એ બ્રાહ્મણ ત્યાં જ મરણ પામ્યો અને તેના પુત્રોએ તે સાંભળ્યું ત્યારે તેમણે તેનું મરણ કાર્ય કર્યું. પુત્રોનું હિત ઇચ્છતી તેની પત્ની બંને પુત્રોને પાલન કરવા માંડ્યું એટલે કેટલુંક ધન બાકી રાખી બીજું ધન તેણીએ બંને પુત્રને વહેંચી આપ્યું. કેટલુંક પોતાનું ધન પોતાના મરણ કાર્ય માટે તેણીએ સાચવી રાખ્યું અને પછી કેટલાક કાળે તે બ્રાહ્મણી મરવા પડી. હે બ્રાહ્મણો! કોઈ કોઈ વખતે તેણે અનેક જાતના પુણ્ય કર્યા હતા છતાં દૈવયોગે એ બ્રાહ્મણી મરી નહીં અર્થાત્ મરવા પડેલી છતાં તેના પ્રાણ જતા ન હતા. દૈવયોગે માતા જ્યારે પ્રાણ છોડતી ન હતી ત્યારે તેના બંને પુત્ર માતાને એક કષ્ટ જોઈ કહેવા લાગ્યા. પુત્રો બોલ્યા: હે માતા! કઈ બાબત અધૂરી રહી છે જેથી તમને મોટું દુ:ખ થાય છે? તમે તે જલદી કહો જેથી અમે બંને તે જલદી કરીએ. સૂત બોલ્યા: તે સાંભળીને તે બ્રાહ્મણીએ ત્યાં કહ્યું: મારું ઘણું અધૂરું રહી જાય છે તે જ જો તમે કરવામાં કરવામાં આવે તો મારું મરણ સુખથી થાય છે. તે વેળા તેનો મોટો પુત્રએ કહ્યું: તમે મને કહો એટલે અવશ્ય તે હું કરીશ. ત્યારે બ્રાહ્મણીએ કહ્યું. બ્રાહ્મણી બોલી: હે પુત્ર! તું પ્રેમથી સાંભળ. પહેલાં કાશી જવા માટે મારા મનની ઈચ્છા હતી પરંતુ તે મારી ઈચ્છા પૂરી થઈ નહીં અને હાલ હું મરું છું માટે હે પુત્ર! મારા હાડકાં તારે આળસ કર્યા સિવાય હવે ગંગાજળમાં અવશ્ય પધારવા જેથી મારું કલ્યાણ થશે એ નક્કી છે. સૂતજી બોલ્યા: એ માતાએ એમ કહ્યું ત્યારે માતાના ભક્ત મોટા પુત્રે મરવા પડેલી પોતાની ઉત્તમ વ્રતવાળી માતાને કહ્યું. પુત્ર બોલ્યો: હે માતા! તારે સુખપૂર્વક પ્રાણો તજવા તારું કાર્ય પહેલું કરી તે પછી જ હું મારું કાર્ય હું કરીશ. એમ કહી પુત્રે માતાના હાથમાં જળ આપ્યું અને પોતે જેવો ઘેર ગયો તેટલામાં તો શિવનું સ્મરણ કરવામાં તત્પર બનેલી તે બ્રાહ્મણી મરણ પામી. માતાનું જે મરણ કાર્ય કરવાનું હતું તે બધું મોટા પુત્રએ કર્યું અને માસિક કર્મ કરી તેણે કાશી જવા તૈયારી કરી. બે ભાઈઓમાં જે મોટો હતો તે ઘણો જ શ્રેષ્ઠ હોઈ સુવાદ નામે પ્રખ્યાત હતો. માતાના હાડકાં લઈ તીર્થ કરવાની ઈચ્છાથી નીકળવાની તેણે તૈયારી કરી. તેણે કોઈ સેવકને સાથે લીધો અને પત્ની તથા પુત્રોને આશ્વાસન આપી માતાનું પ્રિય કરવાની ઈચ્છાથી એણે સેવક સાથે જ જવા તૈયારી કરી. એ બ્રાહ્મણે શ્રાદ્ધ, દાન તથા બ્રહ્મભોજન વગેરે ઉત્તમ વિધિ કરી અને પછી મંગળોનું સ્મરણ કરી ઘેરથી તે નીકળ્યો. તે દિવસે વીસ યોજના જઈ કોઈ ઉત્તમ ગામે સૂર્ય અસ્ત થયો ત્યારે કોઈ બ્રાહ્મણને ઘેર તે રહ્યો. ત્યાં એ બ્રાહ્મણે વિધિપૂર્વક સંધ્યા વગેરે સત્કર્મ કર્યું અને પછી અદ્ભુત કર્મ કરનાર શંભુનું સ્તોત્ર આદિ પણ કર્યું. સેવકની સાથે બ્રાહ્મણ ત્યાં રહ્યો ત્યારે બે મુહૂર્ત જેટલી રાત્રિ ગઈ. એ અરસામાં ત્યાં એક આશ્રમ બન્યું હતું તે હે મુનિઓ! હું તમને કહું છું તમે આદરથી સાંભળો.
આ સાથે શિવ મહાપુરાણમાં ચોથું કોટીરુદ્ર સંહિતાનો નંદિકેશ્વર મહાત્મયમાં બ્રાહ્મણનું મરણનું વર્ણન નામનો પાંચમો અધ્યાય સમાપ્ત થાય છે. હવે અધ્યાય છઠ્ઠામાં બ્રાહ્મણીનું સ્વર્ગ ગમનનું શ્રવણ આપણે નેક્સ્ટ વિડીયોમાં કરશું. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણના વિડીયોનું શ્રવણ કરવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા, કમેન્ટ કરી દેજો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.